નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો હુથી વિદ્રોહીઓની ત્રણ બોટને નષ્ટ કરવામાં આવી છે. યુએસ નેવીએ રવિવારે લાલ સમુદ્રમાં હુથી બળવાખોરોની ત્રણ બોટ બોમ્બમારો કર્યો હતો. હુથી બળવાખોરો ડેનિશ કાર્ગો જહાજને હાઈજેક કરવાનો પ્રયાસ કરી રહ્યા હતા. દરમિયાન 34 મિનિટના ઓપરેશન દરમિયાન યુએસ નેવીના હેલિકોપ્ટરે હુથી વિદ્રોહીઓ સામે અત્યાર સુધીનું સૌથી મોટું લશ્કરી ઓપરેશન હાથ ધર્યું હતું. થોડા દિવસો પહેલા હુથી વિદ્રોહીઓએ યુએસ નેવીને આ વિસ્તાર છોડી દેવાની પણ ધમકી આપી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આવો જાણીએ એક્સપોસેટ મિશનનો હેતુ. ઇસરો દ્વારા લોન્ચ કરાયેલા એક્સપોસેટ સેટેલાઇટ અંતરિક્ષના મૃત તારાઓને સમજવાનો પ્રયાસ કરશે. એક્સરે ફોટોન પોલરાઇઝેશનની મદદથી એક્સપોસેટ બ્લેક હોલ અને ન્યુટ્રોન તારાઓની નજીકના રેડિયેશનનો અભ્યાસ કરશે. બ્લેક હોલ એ બ્રહ્માંડમાં હાજર પદાર્થ છે જેનું ગુરુત્વાકર્ષણ બળ સૌથી વધુ છે, જ્યારે ન્યુટ્રોન તારામાં સૌથી વધુ ઘનતા ધરાવે છે. ભારત આ મિશન દ્વારા બ્રહ્માંડના સૌથી અનોખા રહસ્યોને ઉજાગર કરવાનો પ્રયાસ કરશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોવિડ-19 વધી રહ્યો છે, માસ્ક પહેરવા રહો તૈયાર. 7 મહિના બાદ દેશમાં કોરોના વાયરસના કેસ 800 કરતાં વધારે નોંધાયા છે. છેલ્લા 24 કલાકમાં કોરોનાના 841 કેસ નોંધાઈ ગયા છે, જેની સાથે કુલ આંકડો 4309 પર પહોંચી ગયો છે. આ દરમિયાન ત્રણ દર્દીઓના મૃત્યુ પણ થયા છે. આ ત્રણ મૃત્યુ કેરળ, કર્ણાટક અને બિહારમાં થયા છે. 28 ડિસેમ્બર સુધીમાં દેશમાં કોરોનાના સબ વેરિયન્ટ JN.1ના 145 કેસ નોંધાઈ ગયા છે. જણાવી દઈએ કે તંત્ર દ્વારા વધુ ભીડ એકઠી ન કરવા તેમજ માસ્ક પહેરવા માટે અપીલ કરાઈ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લોકલ ટ્રેનમાં પ્રવાસ કરતા દેખાયા આ ઉદ્યોગપતિ. તાજેતરમાં એક પ્રસિદ્ધ બિઝનેસમેન મુંબઈની લોકલ ટ્રેનમાં સફર કરી રહ્યા હોવાનો વિડીયો વાયરલ થયો છે. વિડીયોમાં રિયલ એસ્ટેટ ડેવલપમેન્ટ કંપનીના હીરાનંદાની જૂથના માલિક નિરંજન હીરાનંદાની હતા. વિડીયો તેમણે પોતે જ સોશિયલ મીડિયા એકાઉન્ટ પર શેર કર્યો હતો. કેપ્શનમાં તેમણે લખ્યું છે કે સમય બચાવવા અને મુંબઈના જાણીતા ટ્રાફિકથી બચવા મેં ટ્રેનમાં પ્રવાસ કર્યો હતો. તેમણે ઉલ્હાસનગર સુધી યાત્રા કરી હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.